પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ડેડીયાપાડા મુલાકાત પહેલા ચૈતર વસાવાનું નિવેદન સામે આવ્યું છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ડેડીયાપાડા મુલાકાત પહેલા રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. આ દરમિયાન આદિવાસીઓમાં આગવી લોકપ્રિયતા ધરાવતા ચૈતર વસાવાએ સ્ફોટક નિવેદન આપ્યું છે. ચૈતર વસાવાએ આક્ષેપ કર્યો છે કે ભાજપના નેતાઓએ તેમને પાર્ટીમાં જોડાવા માટે એડી ચોટીનું જોર લગાવ્યું છે. માત્ર એટલું જ નહીં, તેમણે જણાવ્યું કે તેમને ફરી જેલમાં મોકલવાની ધમકીઓ પણ મળી છે. શું ચૈતર વસાવા પ્રધાનમંત્રીને આવકારવા જશે? આ સવાલનો જવાબ આપણા ચૈતર વસાવાએ સ્પષ્ટ કર્યું કે અદાલતનો હદપારનો હુકમ લેવાના કારણે હું પીએમ સાહેબને આવકારી શકતો નથી. તેમના આ નિવેદનોથી સ્થાનિક રાજકીય ગરમાવો વધ્યો છે અને પીએમની મુલાકાત પહેલા પરિસ્થિતિ ચર્ચાનો વિષય બની છે. ચૈતર વસાવાએ પણ ભીલિસ્તાનને અલગ રાજ્ય આપવાની આદિવાસીઓની જૂની માંગની માંગણીને પુનઃ એકવાર બુલંદ કરી હતી અને દેડિયાપાડાને આ નવા રાજ્યની રાજધાની બનાવવાની પણ માંગ કરી હતી.
જે આમ આદમી પાર્ટીની જે કાર્ય ગ્રોથ વધી રહ્યો છે ગુજરાતમાં, એને લઈને એમના પહેલાં તો મંત્રીમંડળ બદલ્યું અને તેમાં પણ એમને મેળ પડતો નથી, એટલે હવે નરેન્દ્રભાઈ મોદીજી અથવા અમિત શાહને આદિવાસી વિસ્તાર હોય કે ગુજરાતમાં લાવવાના પ્રયાસો થયા છે અને એના જ ભાગરૂપે આજે ડેડિયાપાડામાં લાવવામાં આવે છે કે આમ આદમી પાર્ટીના ગ્રોથને અને અમારી જે કામગીરીને એને એક બ્રેક વાગે. બીજું કે ભાજપના કેટલાક નેતાઓની ઈચ્છા એવી હતી કે પંદરમી તારીખે જો નરેન્દ્રભાઈ મોદીજી ડેડિયાપાડા ખાતે આવતા હોય તો અમે ચૈતરભાઈ વસાવાને યેન કેન પ્રકારે મનાવી લઈશું અને એમને એમના હસ્તે ભારતીય જનતા પાર્ટીમાં જોડીશું. અમારી અમારા પર ઘણા પ્રયાસો પણ એમણે કર્યા, પણ અમે સ્પષ્ટ જ ના પાડી છે કે અમે જે આમ આદમી પાર્ટી અમારા પર ભરોસો કરી, એમાંથી અમે ધારાસભ્ય બન્યા, લોકસભા લડ્યા અને અમારું સંગઠન દિવસે ને દિવસે મોટું થાય છે, પરિવાર મોટો થાય છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો પ્રશ્ન ઉપસ્થિત નથી થતો અને અમે સ્વતંત્ર રીતે આવનારા દિવસોમાં તાલુકા, જિલ્લા અને વિધાનસભામાં સારા સારા લોકોને લડાવવા માગીએ છીએ અને ગુજરાતમાં પરિવર્તન લાવવા માગીએ છીએ. ના, વિધાનસભામાં તમે જોયું હશે, ડેડિયાપાડામાં વડાપ્રધાનશ્રીની પોતાની સભા હતી, અમિત શાહ પોતે આવ્યા હતા, કોંગ્રેસમાંથી પણ રાહુલ ગાંધી, સોનિયા ગાંધીજીની સભા હતી, બીટીપીમાંથી છોટુભાઈ વસાવા અને મહેશભાઈ વસાવાની સભા હતી. પછી પણ મને ત્યાં તેતાલીસ હજાર મત વિધાનસભામાં તેતાલીસ હજારની મારી લીડ હતી અને લોકસભાની તમે ડેડિયાપાડા વિધાનસભા જોશો તો મને એક લાખને અઢાર હજાર મત મળ્યા હતા, મનસુખ દાદાને ખાલી અઠ્ઠાવન હજાર મત મળ્યા હતા, મારી સાઠ હજારની ત્યાં લીડ હતી. આજે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આવવાથી એમાં મારા લોકોમાં કોઈ ફેર પડવાનો નથી. આવનારા દિવસોમાં એ લોકો ઈચ્છે એમના મિત્ર અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પને પણ લાવશે તો પણ અમારે ત્યાં જે અમારી લોકચાહના છે એમાં ફેર પડવાનો નથી.